ચાલુ કરી દીધું.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર ડુંગળી લાંબી લાંબી લાઈનો લાગી છે અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ કે એના સત્તાધીશો હજી એના નિયમ પ્રમાણે એમ કે બે બે પાંચ પાંચ કિલોમીટરની લાઈનો લાંબી થઈ જાય પછી યાર્ડમાં ખેડૂતોને પ્રવેશ આપે છે. એવી જ રીતે ડુંગળીની અંદર આજે જ તે તળાજા તાલુકાના ખેડૂતોના આજે જ તે વીસ તારીખે વીસ બે બે હજાર પચીસ ફેબ્રુઆરી આજ વીસ તારીખે અમને તળાજા તાલુકાના ખેડૂત તરફથી જાણવા મળ્યું કે અમે જે ડુંગળી લેવા હતા એ અમારી દોઢસો થેલી ડુંગળી છે, એ સવારમાં ત્રણસો ત્રણ રૂપિયાના ભાવે વેચાણી. પછી અમે ખૂબ રકઝક કરી ત્યારે એ વેપારી અને રાખનારને અમારા કમિશન એજન્ટે દરમિયાનગીરી કરી એટલે એમાં ત્રણ રૂપિયાનો વધારો કર્યો એટલે ત્રણસો છ રૂપિયા કરી અને એની ડુંગળી એક જ ખેડૂતની એ ડુંગળી એ ને ખેડૂત એ વેપારી બીજો અને કમિશન એજન્ટવાળા બીજા ખરીદનાર હતા, એટલે એ એ ડુંગળી પછી ત્રણસો ને એંશીમાં વેચાણી. એટલે આટલો બધો તફાવત કેમ? એકનો ખેડૂતને એકની એક ડુંગળી બે વકલમાં એની ડુંગળી હતી. આવા સમાચાર પણ અમને અત્યારે જ મળ્યા છે. એટલે ડુંગળીમાં અમે રોજ કહીએ છીએ કે આ પરખમાં અને ખરીદવામાં મહુવામાં, તળાજામાં અને ભાવનગરમાં મોટા પાયે ગોટમાલ હાલે છે. લૂંટબાજ વેપારીઓ, ડીઆઈડીસનવાળા અને માર્કેટિંગ યાર્ડવાળાની મિલીભગતના કારણે ઉપરના ભાવ લેવલ પ્રમાણે અહીંયા સો બસોથી પચાસથી સો દોઢસો ને બસો રૂપિયા સુધી તફાવતમાં ડુંગળી. એટલે કાલ ડુંગળી હજી પાંચસો છસો સાડી પાંચસોમાં વેચાતી હતી અને આજ પછી ચારસો રૂપિયામાં કેમ વેચાય? એક દિવસમાં એટલો બધો ડુંગળીનો શું ભરાવો થઈ ગયો અને ક્યાં દેશમાં એટલી બધી ડુંગળી આખા ભારતમાં પાકી ગઈ કે ડુંગળીની એટલી બધી છત ઊભી કરી નાખી? એટલે આ લૂંટવાનું એક કાવતરું છે. અને અમે દર વખતે કહીએ છીએ કે જ્યારે માર્કેટિંગ યાર્ડના કોઈ આંદોલન કે એવું કાંઈ થવાનું થાય ત્યારે પચાસ સો કે સો બસો રૂપિયા ડુંગળીમાં સીધા ભાવ વધી જાય. એટલે આનું મુખ્ય કારણ કોઈના કહેવાથી કોઈના આંદોલનથી ભાવ વધી જાય એ તો અશક્ય વાત છે, પણ ભાવ દબાવી રાખે છે એ વાત નક્કી છે. એટલે આમાં ક્યાંક ને ક્યાંક મોટો ગોટાળો હાલે છે. એવી જ રીતે તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજની તારીખે પણ ડુંગળીમાં એક થેલીએ દસ રૂપિયા કાપી લેવામાં આવે છે. એ લૂંટબાજ વેપારી અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મિલીભગતના કારણે અમે ટૂંક સમયમાં તળાજા અને ભાવનગર માર્ગ જિલ્લા રજિસ્ટર સાહેબે ચોખ્ખો પરિપત્ર આપી લીધેલો છે અને એને મનાઈ કરેલી છે કે તમારે કાપવું નહીં. તો તળાજા અને ભાવનગરવાળા એમ કે અમને ખેડૂતોએ મંજૂરી આપી અને ખેડૂતોના કહેવાથી અમે આ કરીએ છીએ, નહીંતર વેપારી ડુંગળી ખરીદવા વેપારી ન ખરીદે તંબુરે મેળે જાય. હું બીજા વેપારી તમ તારે દિલ્હીથી મેકલી, પંજાબથી મેકલી, મહુવાથી મેકલી, પણ એ કાંઈ તળાજાના મહુવાના ભાવનગરના વેપારી માટે થોડોક છાપો માર્યો કે તમે ખેડૂતોને એક લાખ થેલી ડુંગળી હોય એટલે ખેડૂતોના રોજ દસ લાખ રૂપિયા ઓછા થાય. એટલે આ અમને હરગું જ બનતું નથી. અમે ટૂંક સમયમાં તળાજા અને ભાવનગરમાં હલ્લા બોલ આંદોલન કરવાનું છે. જય હિન્દ, જય ભારત.